પણ તું તગાર લઈ લે ને, હું હાલી આવું.
હું વિડીયો બનાવું કે
હા, એમ કરવું છે? પોતે તાર વાહે હાલ્યો આવશે ને તગારું તો મારી પાસે.
કીધું જવાનો છું શનિવારે લેવા, પછી એમાં રેકોર્ડો ફિટ કરી દઈશું. પછી હું નાખી વીશ ક્યારેક ક્યારેક. તમારે રેકોર્ડો ભરી દેવાનો.
હું રેકડો નાખી.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અત્યારે વિડીયો શરૂ કર્યો છે ભાઈ, વિડીયો શરૂ કર્યો છે સાંજે 6:30 ભાઈ. અત્યારે વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો, પણ મારા બા આ બાજુ શું કરે? હું તમને બતાવું કે મારા મમ્મી આ બાજુ શું કરે છે. તો એ શું કરે છે? બા શું કરો?
હા, જોઈ લે, ગા ભાગી આમ.
ક્યાં
જો આમ પડામ ગઈ.
ભાગી છે? એટલે હા,
હા, જો. હાલ આલે આલે, ખાન તો હાલે.
એ આમ આમ તો ગાના છેતરે નથી કાંઈ આમ ગધું
આલે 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 આલે
ઢેફા ફોડવા ગયા. હમણાં આવી આવશે. ઓ ઓ
આલે
ક્યાં જવું છે એને?
આલે આલે
અમારે બા હાથ કરે પણ ખાણ હાસુ કા દેવા દે ના ઠેઠ બાસ આવે.
આલે આલે આલે, જાય જાય.
ગાવું ને છેતરે. અરે એ હો આ જાય હો સીધી એને ખીલે. બા તમારે ખાણ ને લીધે કઈ નહીં થઈ? અઠા ગઠે આવી. તું શું કરસ?
ઢોર પાઈ બધાને જય માતાજી. અત્યારે 100 વાગ્યા છે ને અત્યારથી બ્લોગ શરૂ કર્યો છે. ઢોર પાઈ ત્યાં વાંસળી ભાગી ને ત્યાં જોવા આવી હતી.
એ
બખાણ દેતા હતા ને એટલે જોવા આવી.
હા હા, શેતરતા હતા.
ક્યારેક ની ભાગે તેવું કરવા થાય.
વાહ વાહ, જુગાડ, દેશી જુગાડ.
હા, ઢોર પાવા મીણી. હાલો,
હાલ ઢોર હું થોડા દાદા પર આવું, પછી પાછા આવડા બેન એના પૂછવાનું પણ છે કે આપણે પાણી આવ્યું તો કેવું લાગ્યું, તો વિડીયોમાં જોયા રહેજો. હાલ મિત્રો, થોડી વાર થોડી વાર અમારે વિડીયો શરૂ કરવો પડે. અમે એક ભાઈ કોમેન્ટ કરી હતી કે આમ સબસ્ક્રાઈબર ન વધે, પણ ભાઈ મારા ભાઈ આમાં વિડીયો બનાવવાનો ટાઈમ નથી વધતો, તો પછી કેમ કરવું? હવે વિડીયો પાછા રેગ્યુલર આવે છે અને ભાઈ એક દિવસમાં બે હોટ ઠોકી દો, પણ તમારે વિડીયો લાઈક કરવી પડે. નીચે પછી કોમેન્ટ કરજો એક દિવસમાં તમારે કેટલા વિડીયો જોઈ છે એ હોત પગાડી દેવી. પણ શું છે, તમારે નીચે કોમેન્ટ કરવી પડે, લાઈક કરવી પડે, થોડોક સપોર્ટ કરો તો એ બધું કામ થાય ભાઈ મારા. તો અહીં બેઠી છે. હા, તો તને પાણી આવ્યું એ તને કેવું લાગ્યું?
મને બહુ ગમ્યું પાણી આવ્યું. ઈ પપ્પાની બધા મહેનત કરતા હતા, દાદા ને પપ્પા ને બધા, તે પાણી પહોંચી ગયું છે ખેતર ઠેઠ વાડીએ ગામમાંથી, અને મને તો બહુ સારું લાગ્યું. એવું
કેટલા ફૂટનું આઘું હતું ખબર?
એવી જ મને કઈ ખબર ન પડે.
6000 ફૂટ દૂર. એટલે બે ત્રણ ભૂકરી ના થઈ જાય ને એટલું પાણી આઘું હતું. ના પોગાડી દીધું આ.
હું તને દંડા હાથી તે તમે બધા વિડીયો જોઈ આવજો.
લે લે લે.
તને લાગ્યું કેવું?
મને તો બહુ આમ કાંઈક મજા જ આવી ગઈ કે મારે પાણી આવી ગયું.
હા, બહુ આગળ કા.
હા, બહુ આખર. કાલે અમારા ઝાડવા હોતન પીતા હતા.
આ વિસ્તાર એવો ડુંગરાવાળો વિસ્તાર છે કે તમને પાણી મળે ખરા, પણ શિયાળુ વાવેતર માટે અને ચોમાસા વાવેતર માટે, પણ તમને ભરસક પાણી ક્યારે ન મળે. તમે ગમે એમ વાપરી શકો, પણ ગામમાંથી મળે કા.
હા, હવે પાણી થઈ ગયું મારે.
એટલે કે મારા બા હાથ કરે છે સડાવો વિડીયોની માને દેમાં પેલા મને સડાવો છે.
વાંસી તું કરે છે ને, આપણે બેઠા છીએ ઓસમાં આવી.
હા, આજે વિડીયોની માને દેહો સડાવો. તો હું મારા બાને પૂછી જાઉં કે તમને કેવું લાગ્યું. હા તો બા, તમને કેવું લાગ્યું કે અહીં સુધી પાણી પહોંચી ગયું?
બહુ સારું લાગ્યું, ભગવાનની દયાથી ઠેઠ આ પૂજી ગયું પાણી.
હા, તો એક એક બુંબુડો તો આવે છે, બીજું કા?
હા, બીજું.
વાહ ભાઈ વાહ, તમારા બા કે તમને બહુ સારું લાગ્યું. હવે ઢોરમાલમાં પાણી ઉપાય દે ને.
હા, જરાય નહીં.
અને અત્યારે આડાદાર શરૂ છે, ક્યારેક જાઈશ ને ગામમાં ત્યારે તમને બતાવીશ. હાલો વાસદાન તગારે ચડાવી દો.
હા, શું સડાયું મને?
વાસદાન તગારે મને વાસદું કરાવે છે.
હા, મને સડાયું.
હા,
નાખી તું.
હું નાચ્યો.
હા.
લે લે લે, આ ખીજાવ તો વાસદું કરી નાખ તું.
હા, ભાઈ કે નહીં.
તમારા બા વાસદું, હું હાલ્યો જાઉં. અમારા વાસદું બસ એટલે ઝાપા બહાર ઠીઠ નાખવા જવાનું હો કાબા.
હા, તો પણ તું તો લઈ લે ને, હું આલી આવું.
હું વિડીયો બનાવું કે
હા, એમ કરું છે. પોતે તાર વાહે આલ્યો આવશે, તગારું મારી પાસે
ખીજા લાવો ને ભાઈ, હું નાખ્યો.
હાલે.
લાવ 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 લે લે, હું વાસદું કરતો હોઈશ. હું ખાલી ઢોર રાખું.
તો તો ઘરે રે.
હે હા, હું તમારો વિડીયો બનાવું.
લે, મને તો પગ દુખે.
તોય હું તો કરી શકતો, હું તમારા હારે રાખડું.
લે.
હવે એકાદું ઠમલાને પાડો, એક ફોટો પાડલો, પછી યાદ આવે, પછી હું કરી લીધો. હો બા વાસદું કરે છે અને અહીંયા રખડે વાસીદું કરીને.
રખડતી નથી કાંઈ. તગાર ભરી દીધું ને, જો આ કેન ને એવું બધા લઈ લેવી ઢોર દવાનું.
હે બા કે ઉકાળો વાળો કરી નાખો.
<laughs> એ કેવું કાઢો થાય કે નાખવું છે કટકી, એટલે કે આગળ જાવું નહીં ના.
તું શું કરસ?
પછી લારી ભરી લેવાય. હાલો હો.
તું શું કરે? દોવાની તૈયારી.
હા,
વાહ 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 વાહ.
2 મહિના આવીને નખાય વાંસી દઉં, પછી એવું લારી ભરી લેવાય નું હાલ.
ન હાલે, કાલ હું જવાનો છું શનિવારે લેવા, પછી એમાં રેકડો ફીટ કરી દઈશ. પછી હું નાખી વીસ ક્યારેક ક્યારેક તમારે રેકડો ભરી દેવાનો.
હું રેકડો નાખી.
આ એક મિનિટ.
હા હા, નહીં મોડું થાય છે આમ ઢોર દોવાના. કેટલા વાગ્યા? એ માં
હાથ હાલ દોવા મળે બી.
6:30 માથે થઈ ગયું.
હાલ
ઢોર દોવાનું થાય છે મોડું, તો અપરું ખમણવાનું બાકી છે.
એ હમણાં હું ખમણીશ. વિડીયો બનાવે છે.
વિડીયો ફોન લઈ વાંચ વાંચ રાખડે
હા, તો મિત્રો, હવે બધા ગુસ્સે થાય એ પહેલાં તમારે ભાઈ કામ કરવાનું છે અને કામમાં એવું કામ કરવાનું છે કે હું ગાયું દોવાનું છું, મને પણ આવડે છે. તો હું પહેલાં ગાયું દોઈ લઉં ને પછી તમને પાછો મળવા ગયા. ભાઈ, બધું જ કામ થઈ ગયું છે ને કમ્પ્લીટ. ભાઈ, સાંજે આરામ કરવાનું થઈ ગયું છે વાડીમાં, ઠંડા ઠંડા પવનમાં, એ ઠંડો ઠંડો પવન વાય છે. અત્યારે બીજા નંબરમાં મારે વિડીયો એડિટ કરવો છે અને ઘણું બધું કામ કર્યું. તો આખો દિવસ વિડીયો કાંઈ બનાવ્યો નહોતો, થોડો જાજો વિડીયો બનાવ્યો છે, તમને મેં બતાવ્યો. બાકી વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળીએ હવે એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.